Rajkot ના ધોરાજી પંથકના ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોએ રાતભર પરેશાની વેઠવી પડી. ખેડૂતોએ પોતાની મગફળી વેચવા માટે આગલી રાતે પોતાનો માલ લઈને આવવું પડ્યું હતું, તેમજ કડકડતી ઠંડીમાં રોકાવા મજબૂર થવું પડ્યું. મગફળી વેચવા આવેલા ખેડૂતોને રોકાવા કોઈ પ્રકારની વ્યવસ્થા પણ નહોતી, તો સાથે પોતાની મગફળી પણ સાચવી રાખવાની હોય છે, ત્યારે ખેડૂતો રાતભર તાપણું કરી બેસી રહેવા મજબૂર બને છે.
અહીંયા કોઈ પણ જાતની રહેવાની સુવિધા નથી, નથી રૂમ, નથી કોઈ ટ્રેક્ટર પૂરવાની સુવિધા. હવે માલનું ધ્યાન રાખવું કે શું કરવું? ઉપર આપશે, નીચે ધરતી છે. હવે અમારે ઠંડીમાં મરવું કે શું કરવું?
મારી એક જ માગણી છે કે અહીં કોઈ પણ જાતની સુવિધા આપો. કોઈ સુવાનું છે અને નીચે રોડ ઉપર સુઈ જવું પડે છે અને રાત્રિ રખોલું પણ કરવું પડે છે, એટલા માટે કોઈ પણ જાતની સુવિધા થોડીક આપે એવી અમારી ખેડૂતની માગણી છે.